નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે નવી પદ્ધતિ લાગુ. પવનચક્કીને લઈને નવો પ્રોજેક્ટ. બજેટમાં પહેલીવાર નવીન કાર્ય. રેલવે ટિકિટ અંગે મહત્વપૂર્ણ નિર્ણય. ફાસ્ટેગને લઈને નવો નિયમ લાગુ. ખનીજ માફિયાઓ સાવધાન. મેડિકલ અભ્યાસ માટે છ લાખ રૂપિયાની સહાય. આંગણવાડીઓ માટે જીઓ ટેગ. પાકિસ્તાની જહાજ ભારતમાં દેખાયું. માવઠું વિનાશ વેરી શકે છે, સાવધાન. વ્યસન કરવું હવે પડશે મોંઘું. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો બાજુમાં આપેલ લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવી વિડીયો લાઈક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા લાગુ કરવામાં આવી નવી પદ્ધતિ. અત્યારે ગુજરાત રાજ્યભરમાં સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા અત્યારે રેશન કાર્ડ ધારકો માટે નવી પ્રણાલી લાગુ કરી દીધી છે, જે દરેક વ્યક્તિઓએ ખાસ ધ્યાનથી સાંભળવી જોઈએ. દર મહિનાની પહેલી તારીખે રેશન કાર્ડ ધારકોના મોબાઈલ વોલેટમાંથી અનાજ માટેની ડિજિટલ કૂપન ઓટોમેટિક જમા થઈ જશે અને લાભાર્થીઓ જ્યારે અનાજ લેવાનું હોય ત્યારે સસ્તા અનાજની દુકાને જવાનું રહેશે અને ત્યાં આ કૂપન કોડ સ્કેન કરાવવાનો રહેશે. જેવું કૂપન તમારું એકવાર રિડીમ થઈ જશે કે તરત જ તમને મળવાપાત્ર ઘઉં, ચોખા, ખાંડ કે મીઠું મળી જશે. આ પ્રક્રિયા ડિજિટલ પેમેન્ટ જેવી સરળ અને ઝડપી છે. સરકાર દ્વારા અત્યારે રાશનમાં થઈ રહેલા ફ્રોડને રોકવા માટે સરકારે અત્યારે ક્યુઆરસી કોડથી હવે તમે તમારું રાશન લઈ શકશો તે માટેની વ્યવસ્થા ગોઠવવી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, પવનચક્કીને લઈને સરકારે જાહેર કર્યો નવો પ્રોજેક્ટ. ગુજરાતના દરેક વ્યક્તિઓ માટે સરકારે પોતાની નવી નવીનીકરણ ઉર્જા નીતિ હેઠળ રાજ્યમાં રૂફટોપ પવન ઉર્જા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નીતિ મુજબ હવે ખાનગી મિલકતોની છત પર મિની અને માઇક્રો વિન્ડ ટર્બાઇન સ્થાપિત કરી સ્થળ પર જ ઉર્જાનો ઉપયોગ તેમજ મર્યાદિત માત્રામાં ગ્રીડમાં વીજળી નિકાસ કરી શકાશે. મિત્રો, સરળ શબ્દોમાં સમજીએ તો તમે તમારી મિલકત હોય તેની મિલકતની છત પર તમે મિની પવનચક્કી લગાવી શકો છો અને ત્યાંથી ઉર્જાનું ઉત્પાદન કરી તમે સરકારને આ ઉર્જાની વેચણી કરી શકો છો. આ નીતિનું અનાવરણ સરકાર દ્વારા પચીસ ડિસેમ્બરના રોજ ગુજરાત રાજ્યની રાજધાની ખાતે આયોજિત એક કાર્યક્રમ દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને સરકાર દ્વારા અત્યારે પાંત્રીસ ટકા જેટલું ઉત્પાદન આપવામાં આવી રહ્યું છે, જ્યારે સોલાર પેનલ આ દર લગભગ અઢારથી વીસ ટકા જેટલો છે.
ત્યારબાદના ત્રીજા મોટા સમાચાર, ભારતના બજેટમાં પહેલીવાર નવીનીકરણ કાર્ય. આ વર્ષે કેન્દ્રીય બજેટ બે દિવસ વહેલું રજૂ કરવામાં આવશે. અત્યારે સૂત્રો જણાવે છે કે રાષ્ટ્રપતિનું સંબોધન અઠ્યાવીસ જાન્યુઆરીએ કરવામાં આવી શકે અને ઓગણત્રીસ તારીખે આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવશે, જ્યારે ત્રીસ તારીખે નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં નવમી વખત બજેટ રજૂ કરશે. આ સાથે તેઓ વધુ એક રેકોર્ડ બનાવશે અને દેશમાં પહેલીવાર બનશે કે જ્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણ ત્રીસ જાન્યુઆરીએ જ પોતાનું બજેટ રજૂ કરશે. સામાન્ય રીતે ભારત દેશનું બજેટ ફેબ્રુઆરી મહિનામાં સરકાર દ્વારા લાવવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે સરકાર દ્વારા બે ત્રણ દિવસ વહેલું બજેટ લાગુ કરી દેવામાં આવવાનું છે. ત્યારબાદના ચોથા મોટા સમાચાર, રેલવે ટિકિટને લઈને સરકારનો મોટો નિર્ણય લીધો. ભારતીય રેલવે ટિકિટના રિઝર્વેશનની સિસ્ટમમાં અત્યારે મોટો ફેરફાર કરી દીધો છે, જે દરેક વ્યક્તિઓએ ખાસ ધ્યાનથી સાંભળવો જોઈએ. રેલવે વર્ષ બે હજાર છવ્વીસમાં ટિકિટ બુકિંગ માટેના નિયમોમાં અનેક મોટા ફેરફાર તો કર્યા, પરંતુ પાંચ જાન્યુઆરીથી રેલવેએ એડવાન્સ બુકિંગ રિઝર્વેશન સિસ્ટમમાં આધાર કાર્ડની જરૂરિયાતને વધારી દીધી છે. એડવાન્સ બુકિંગ માટે આધાર જરૂરી અત્યારે કરી દીધું છે. જો તમારું આઈઆરસીટીસીમાં એકાઉન્ટ આધાર સાથે લિંક નહીં હોય તો તમારે સવારે આઠ વાગ્યાથી લઈને સાંજના ચાર વાગ્યા સુધી ટિકિટ બુકિંગ કરાવી શકશો નહીં. જ્યારે બાર જાન્યુઆરીની સવારે આઠ વાગ્યાથી લઈને રાત્રિના બાર વાગ્યા સુધીનો સમય અત્યારે અત્યારે આધાર કાર્ડ સાથે લિંક કરવા માટેનો આપ્યો છે. એટલે કે જેમની પાસે આધાર કાર્ડ નહીં હોય તો તેઓ ફક્ત રાતે જ ઓનલાઈન ટિકિટ બુક કરી શકશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ફાસ્ટેગને લઈને લેવાયો નવો નિયમ. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી નવી કાર, જીપ અને વાન માટે ફાસ્ટેગ દ્વારા જારી કરતી વખતે કેવાયઈ એટલે કે નો your vehicle પ્રક્રિયા જરૂરી રહેશે. National Highway Authority of India એટલે કે એનએચઆઈએ દ્વારા નવી કાર માટે કેવાયવી પ્રક્રિયા બંધ કરવાનો નિર્ણય લીધો છે. વધુમાં પહેલાથી જ ફાસ્ટેગથી સજ્જ કાર માલિકોને હવે નિયમિત કેવાયવીમાંથી પસાર થવાની જરૂરિયાત રહેશે નહીં. કેવાયવી હવે ફક્ત ફાસ્ટેગના ઉપયોગ અને ખોટી રીતે જારી કરવામાં અથવા ખોવાઈ જવાની ફરિયાદ પર જ વિનંતી કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખનીજ માફિયાઓ સાવધાન. સરકારના આ નવા આદેશોએ ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાવી દીધો છે. કડક નિયમો અને મહત્વની જોગવાઈઓના નિયમો મુજબ જો કોઈ વાહન ગેરકાયદેસર ખનીજ વહન કરતા પકડાશે તો તે ત્રીસ દિવસ સુધી કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં. સૌથી મોટો નિર્ણય એ લેવાયો છે કે વાહન ત્રણથી વધુ વખત ખનીજ ચોરીમાં પકડાશે તો તે વાહનને સીધું જ શ્રી સરકાર એટલે કે સરકારની મિલકત જારી કરી દેવામાં આવશે. એટલે કે વાહન માલિકે કાયમી ધોરણે પોતાનું વાહન ગુમાવવું પડશે. ટેકનોલોજીથી રખાશે અત્યારે બાજ નજર. અને હવે ખનીજ ચોરી રોકવા માટે ટેકનોલોજીનો પણ સહારો લેવામાં આવી રહ્યો છે. ખનીજ વહન કરતા તમામ વાહનોમાં જીપીએસ સિસ્ટમ લગાવવી હવે અનિવાર્ય છે, જેનાથી વાહન કયા રૂટ પર જઈ રહ્યું છે તેનું રિયલ ટાઈમિંગ મોનિટરિંગ થશે. જીઓ માઇનિંગ એપ દ્વારા કોઈ પણ પકડાયેલ વાહનોને ગુનાહિત ઇતિહાસમાં તપાસવામાં આવશે અને વાહન અગાઉ કેટલી વાર પકડાયું હશે તો તે વિગતો આંગળીના ટેરવે ઉપલબ્ધ થઈ જશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મેડિકલ અભ્યાસ માટે છ લાખ રૂપિયા સુધીની સહાય. સરકાર દ્વારા મેડિકલ અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત અત્યારે સહાય આપવામાં આવે છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એંસી ટકા કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર અને એમબીબીએસમાં પ્રવેશ લેનાર કન્યાઓ માટે પાત્ર ગણાય છે. પરિવારની અત્યારે વાર્ષિક આવક છ લાખ રૂપિયા સુધીની હોવી જરૂરી છે. માત્ર વિદ્યાર્થીનીઓને ટ્યુશન ફીના પચાસ ટકા અથવા બે લાખ કે તેમના કન્યા કેળવણીના નિધિમાં વધારીને ચાર લાખ રૂપિયા સુધી કરવામાં આવે છે. આ રીતે મેડિકલ અભ્યાસ કરતી દીકરીઓને કુલ છ લાખ રૂપિયા સુધીની સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી રહેલી છે. સરકાર દ્વારા અત્યારે દીકરીઓને આગળ વધારવા માટે સરકાર અત્યારે તેઓને મેડિકલના અભ્યાસ કરવા માટે અત્યારે વિશેષ સહાય ચૂકવણી કરી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આંગણવાડીએ જીઓ ટેગ લાગુ કર્યો. હવે આંગણવાડીઓ દ્વારા વિતરણ કરવામાં આવતા ટેક હોમ રેશન એટલે કે ટીએચઆરને સીધું લાભાર્થીઓ સુધી સુરક્ષિત રીતે પહોંચાડવા માટે જીઓ ટેગિંગ પદ્ધતિનો અમલ કરવામાં આવશે. આંગણવાડી કેન્દ્રો મારફતે આપવામાં આવતું આ રાશન મુખ્યત્વે નીચેના વર્ગો મુજબ છે. બાળક છ મહિનાથી ત્રણ વર્ષ સુધીનું થાય તો ભૂલકાઓ, મહિલાઓ અને ગર્ભવતી મહિલાઓ અને ધાતી મહિલાઓ જે સ્તનપાન કરાવતી હોય તેઓને સરકાર દ્વારા અત્યારે જીઓ ટેગ આપવામાં આવી રહ્યો છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પાકિસ્તાની જહાજ ભારતમાં દેખાયું. ભારતીય કોસ્ટગાર્ડ એટલે કે આઈસીજીએ આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમા રેખા નજદીક ભારતીય પાણીમાં જોવા મળ્યા બાદ અત્યારે નવ ક્રૂ સભ્યો સાથે પાકિસ્તાની માછીમારોની બોટ જપ્ત કરી હતી. અલ મદીના તરીકે ઓળખાતી આ જહાજે પાકિસ્તાન તરફ ભાગી જવાનો ભરપૂર પ્રયાસ કર્યો હોવાના પણ અહેવાલો છે, પરંતુ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અરબી સમુદ્રમાં રાત્રે પેટ્રોલિંગ દરમિયાન તેને અટકાવવામાં આવી હતી અને તેમાં સવારી કરતા અત્યારે લોકોને પણ પકડી પાડવામાં આવ્યા છે. હવે બોટને સંબંધિત એજન્સીઓ દ્વારા સંપૂર્ણ નિરીક્ષણ અને સંયુક્ત પૂછપરછ માટે પોરબંદર લઈ જવામાં આવી છે અને ત્યાં તમામ ચૌદ પાકિસ્તાનીઓને પણ અત્યારે સરકારે જેલમાં બંધ કરી દીધા છે કે જેમ પાકિસ્તાની નાગરિકો પણ અત્યારે ભારત સાથે કરે છે તેમ ભારતના અત્યારે કોસ્ટગાર્ડ દ્વારા પણ પાછી પાકિસ્તાનના માછીમારોને પકડી પાડવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, માવઠું વિનાશ વેરી શકે છે, સાવધાન. ગુજરાતમાં ઠંડીના કહેર વચ્ચે ફરી એકવાર અત્યારે કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે. હવામાન નિષ્ણાંતની આગાહી મુજબ આગામી એકવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન ગુજરાત રાજ્યના વાતાવરણમાં એટલે કે વેધરમાં મોટો પલટો આવશે. ઉત્તર ગુજરાત અને કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતાને પગલે કેરીના પાક અને રવિ પાકને લગતા ખેડૂતોમાં અત્યારે ભારે ચિંતા પ્રસરી ગઈ છે. અત્યારે ખેડૂતોને પણ અત્યારે ઉત્તર ભારત તરફથી આવતા હિમ વરસાદને કારણે અત્યારે ગુજરાતના વાતાવરણમાં પણ માવઠાનો માર પડવાની શક્યતા રહેલી છે. ગુજરાતમાં આવનારા દિવસોમાં ઠંડી વચ્ચે ફરી એકવાર ક્યાંક હળવોથી મધ્ય વરસાદ જોવા મળી શકે તેવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ પામી રહ્યું છે. ત્યારબાદના મોટા સમાચાર, વ્યસન કરવું હવે મોંઘું પડશે. પહેલી ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટમાં પાન મસાલા મોંઘા થવાના છે. સૌરાષ્ટ્રમાં વ્યસનનો બહુ વધી ગયો છે વ્યાપ, પરિવારો તંગ આવી ગયા છે. એક સારી વાત એ છે પણ કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગુજરાતના રસોડામાં થોડી હવે નવી હલચલ થવા માંડી છે. ગૃહિણીઓ પોતાના તમામ ખાદ્ય સામગ્રીની ગુણવત્તા માટે સમાન અત્યારે બની ગઈ છે, કારણ કે નિયમિત રીતે અખબારમાં અખાદ્ય જથ્થો ઝડપાતો હોવાની ઘટનાઓ પણ બનતી રહેતી હોય છે.